કેમ છો બધા, મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. અને એક બેનની છે ને કોમેન્ટ હતી કે તમે તમારું જ કરો છો કે તમારા એમ્પ્લોયરનું કંઈ કામ કરો છો ઈમાનું? તો હે ને, હું ઈમાનું કામ કરું છું ને ઘરનું કામ એ કરું છું. આજના વ્લોગમાં છે ને મારા તમને એ જોવા મળશે કે હું શું શું કામ કરું છું. અહીંયા છે ને બધાના એમ્પ્લોયરનું કામ સેમ નથી, અલગ અલગ હોય છે. કોઈનો એમ્પ્લોયર બેડ રિડન હોય, મારી એમ્પ્લોયર તો હાલતી ચાલતી છે, એટલે મારું કામ એ અલગ છે. બધાના અલગ અલગ હોય. તો મારું કામ કેવું છે ને એ તમને બતાવીશ, તો તમે આખો બ્લોગ જોઈજો મારો આ. તો ચાલો, હવે હું ઈમાને ઉઠાડી દઉં, કેમ કે ઈમાને નાહે ને નાસ્તો કરીએ ને તો 10:30 જેવું થઈ જશે. પછી હું કામ કરું, મારે કામ પણ ઘણું છે આજે.
A few moments later.
ઈમા, את רוצה חביתה?
כן.
כן.
תמיד.
પાણી હમણાં ઉકળે ને એટલે હમણાં ફટાફટ કોફી બની જશે. આપણી ત્યાં જબલા મળે દૂધના, અહીંયા અમારે આ રીતના બોટલ મળે. આ 7 સેકલની આવે.
Where's Rossi?
שמה.
Sofa?
כן.
Sleeping. It's good for him to sleep. He can sleep and sleep as long as he wants. Not To get up.
મારી ઈમાની coffee ready.
Right. Oh, the coffee is coming. Thank you. No, I don't want it. This is good.
જો, મારી ઈમાનો નાસ્તો થઈ ગયો. મેં તો જો નાસ્તો કરી લીધો. આ રીતે આમલેટ કટિંગ કરી અને પછી દેવાનું ઈમાને. ઈમા.
Yeah.
חביתה.
חביתה, תודה רבה.
רגע, נייר אני נותנת.
Thank you.
હવે એમાં નાસ્તો કરી લેશે, પછી સામે બેસી જશે. જો, આ છે ને માછલીવાળો સાબુ છે. હું અહીંયા એકલી જ રહું છું, એટલે પછી હું આ લઈ આવી છું. કાલે ગઈ હતી ને એમાં ખરીદી કરવા ગામમાં, તો ત્યાંથી લઈ આવી છું. આ તો હોય ને તો ઇઝી રહે એમ. જો છે ને, જો હમણાં હું ઈમાને એમ કહીને તમારે ઘર સાફ કરવું એટલે ઈમા ખીજા હે. ઈમા ન ગમે હું સાફ સફાઈ કરી રાખું ને ઈ. પણ મને ગંધારું ન ગમે. ઈમા લાકુમ અનિરુસા મેનાકા બબાઈ.
Everything is clean. Why do you menaka?
લોતો ઈમા લોતો.
This is clean, that is clean, you are clean, I'm clean.
No. Not clean house, not clean now. એ કે બધું સાફ છે, એ કે તારે શું સાફ કરીને કરવું હે?
You've got the illness of cleaning. Yeah.
એમ કહીએ. ઓસી પોસીને નવડાવવાનું છે આજે તો. હું તો હે આરામથી. બોકે તો ઓસી, ગુડ મોર્નિંગ. <laughs> ટાઈગર જિંદા હે <laughs> જોઈએ હે ને. આ નાવાનો દાખલો પડે છે ઓસી પોસીને. હું એને હમણાં પકડીને લઈ જાય, નવડાવી દે. આના કરતાં મારી ઈમાં નવડાવી હારી ભાગશે હો. લઈ જાય ને એટલે હમણાં ઓસી ઓસી નવડાવવાનો હે ને તો ઓલો સામે ભાગી ગયો. <laughs> જા, એનું શેમ્પુ હે. બો બો ઓસી બો ઘટનો આવશે એની હો. <laughs> બો. આ કૂતરા અરે હિબ્રુમાં વાત કરવી પડે. એના કૂતરા હિબ્રુમાં સમજે, અમુક ઇંગ્લિશમાં સમજે. પડીનો હે, હમણાં ઉડાડી હે, મને બધું ભરી મૂકશે. મારે નાવા જવાનું છે, બધું કામ તો થઈ ગયું. ઓછી નહીં લઈને. થઈ ગયા ઓછી. જ્યારે જ્યારે હમણાં ન ઉડાડતો મને. અરે એમાં સાફ કરે ઓસીને.
Poor Ossi.
મેં કરી નાખ્યો હે તો એ કે ના, હજી ભીનો છે. આમાં ક્યાં ભીનો દેખાય છે? આમાં ક્યાંય પાણી દેખાય?
I will wipe you, I will wipe you. Stay here.
એમાં ઓસી લો રતું.
Of course he is רטוב. You can feel it.
ઈ કે ઈ રતું, ઈ ભીનો છે એમ કે. ક્યાં આમાં ભીનો છે?
Don't you feel it? That he is רטוב? Yeah. Stay here, Ossi, stay here. Don't go away. They don't know what
בחוץ גשם, כן אמא?
רטוב.
בחוץ גשם. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.